ઉપલેટા તાલુકાના સાતવડી ગામે સ્થાનિકોમાં પુલના નબળા કામને લઈ રોષ. સાતવડી ગામે છેલ્લા બે વર્ષ થયા અને પુલનું કામ ચાલુ છે. છેલ્લા બે વર્ષ થયા છતાં હજુ પણ પુલનું પૂરું કામ ન થતાં ગામ લોકો નારાજ જોવા મળી રહ્યા છે. સાતવડી ગામના સરપંચ દ્વારા અનેક વખત પુલના કામ અને પુલની ગુણવત્તાને લઈને રજૂઆત તાલુકામાં કરવામાં આવી છે. બે વર્ષથી પુલની કામગીરી ચાલી રહી હોય સ્થાનિકો પરેશાન બન્યા છે. ચોમાસા પહેલા પુલનું કામ પૂરું કરવા ગામ લોકોએ માંગ કરી છે. ચોમાસા પહેલા પુલની કામગીરી પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટર જગમાલ સુવા, સાતવડી, ઉપલેટા.
જીતેન્દ્રસિંહ ઇન્દુભાવાળા.
જીતુભા, આ જે કામની ગામની કા- પુલના કામગીરી ચાલી રહી છે, શું કહેશો?
કામગીરીની અંદરમાં છેલ્લા બે વર્ષ થયા માત્ર બે જ ભરાણ થયા છે. રેતી જે ભાદરની વાપરવાની હતી એના બદલે જ્યાં જામ ટીબડી બીજે ત્રીજેથી લઈ મેલી રેતી વાપરે છે. નથી પૂરતું પાણી છાંટતા અને કોન્ટ્રાક્ટરોને અવારનવાર ફોન કરી છે, કોઈ ફોન રિસીવ કરતા નથી કે કોઈ જવાબ નથી દેતા. ઉતાસણીના બે દી અગાઉ એને ભરાણ કર્યું અને ભરાણ કરીને સીધા વયા ગયા, એક પણ પાણી છાંટ્યું નથી.
આ બાબતની રજૂઆત કોઈને કરેલી તમે?
રજૂઆત બધી આરએમબીમાં કરેલ છે, બધા અધિકારીઓને ફોનથી કીધી કરી ગયેલ છે, પણ મિલીભગત ચાલે છે આમાં. કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગત હાલે.
આ બાબતની ધારાસભ્ય શું કહે?
ધારાસભ્યને ફોન કરીએ છીએ, ફોન રિસીવ નથી કરતા. ગઈકાલે મેં હાથ રીંગુ કરી, એક પણ રીંગ ઉપાડી નથી.
ચોમાસાના સમયમાં ધારાસભ્ય આ બાબત આ બાજુ મુલાકાત આવે ખરા?
હા, ચોમાસામાં ગઈ ટર્મ સંપર્ક વિહોણું ગામ હતું. ગામની અંદર મેં એક મયત થઈ ગયું હતું. અમે જે મયતની સામગ્રી લેવા માટે અમારે પાનેલી જવાનું હતું, પણ અમે જઈ નહોતા શક્યા. અમારી એટલી મજબૂરી આ ગામની હતી કે એ વાત મીડિયા સામે કરી શકાય એવી નથી.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે આ વહેલી તકે ચોમાસા પહેલા પૂર્ણ થઈ જાય. ન પૂર્ણ થઈ જાય તો આ ગામ બેટમાં ફેરવાઈ જશે, તો એની જવાબદારી સરકારશ્રીની રહેશે કે કોન્ટ્રાક્ટરની રહેશે?
નામને વિગત.
નામ છે જયદીપસિંહ વાડા, ગામ સાતવડી. આ પુલનું કામ બે વર્ષથી ચાલુ છે, પણ અ, કામ કરવાની જે પ્રક્રિયા છે ખૂબ જ ધીમી ચાલે છે. ગયા વર્ષે પણ આમ જ હતું. છેલ્લા દોઢ મહિનાથી આનું કામ લગભગ બંધ છે. અને જે રીતે કે કે રીતે કે આજે છેલ્લા પિલર બન્યા એમાં પાણી પણ નથી છટાણું. અને ગયા વર્ષે દવાખાનાની બહુ મોટી સમસ્યા ઊભી થઈ હતી, તો પાંચ છ દિવસ અવર જવર હાવ બંધ થઈ ગઈ છે. તો અમારી વિનંતી છે કે જે આ કામ જેટલું જલ્દી પૂરું કરે તો આવતા ચોમાસામાં ગામ લોકોને મુશ્કેલી ના સર્જાય.
આ બાબતની રજૂઆત કોઈ અધિકારીઓને કરવામાં આવી?
રજૂઆત કરેલી છે. ગામના જે પ્રતિનિધિ છે, સરપંચ, ઉપસરપંચશ્રીએ લેખિત અને મૌખિક વારંવાર કોન્ટ્રાક્ટર અને તાલુકાએ પણ કરેલ છે, પણ છતાં પણ એનો કોઈ ઉકેલ આવતો નથી.
તો આ રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આગામી સમયમાં શું કાર્ય કરશે?
રજૂઆત સમજ સાંભળવામાં નહીં આવે તો હવે પછી અમે ગામ લોકો ભેગા થઈને હવે એ તાલુકાએ જઈને આંદોલન કરવું પડશે.
નામને વિગત.
મારું નામ રાજેન્દ્રસિંહ કીર્તિવાળા.
શું છે વિગતના પુલની?
વિગતમાં એવું છે કે જ્યારે આ બે વર્ષ પહેલા જે આ પુલનો પાયો ખોદાણો ત્યારથી આજ લગી પણ આ ગોકુળ ગાયની ગતિએ જ કામ ચાલુ થયું છે. કોઈ સ્પીડમાં કામ નહીં, કોઈ મટીરિયલ પણ નબળું વાપરે છે.
કઈ બ- પ્રકારનું મટીરિયલ?
મટીરિયલ રેતી છે તો એ જે ભાદરની વાપરવી જોઈએ એ રેતી વપરાણી નથી. પછી રહી વાત કે આ જે હમણાં બીજો ભર્યો તો એની અંદર પણ એને પાણી પણ નથી છાંટ્યું. દીવા ઉતાસણી આવતી હતી, કામ પૂર્ણ કરી અને પાણી છાંટ્યા વગર પણ વયા ગયા.
હવેની શું માંગ છે?
હવેની એવી માંગ છે કે હવે ઝડપથી આ કામ થાય, જે ગામની સમસ્યા છે સમસ્યા ઉકેલાય તો જ આ ગામને ન્યાય મળે એવું અમને.